આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. કાતિલ ઠંડીના કારણે Banaskantha જિલ્લામાં કફજન્ય રોગનો પગ પેસારો થયો છે. જે રીતે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, બાળકો, મહિલાઓને શરદી, ખાંસી, તાવના લક્ષણો આવતા સરકારી હોસ્પિટલો ઉભરાઈ રહી છે. ઠંડીમાં ઠૂંઠવાતા Banaskanthaમાં રાત્રે 9 ડિગ્રીથી પણ નીચું તાપમાન હતું. તો ગાત્રો થીજવતી ઠંડીમાં રોગચાળો પણ વધ્યો છે. વિવિધ દવાઓ લેવા તેમજ ચેકઅપ કરાવવા દર્દીઓની લાઈન લાગી છે. તો Banaskanthaમાં કડકડતી ઠંડી વચ્ચે રોગચાળો વકર્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Banaskanthaથી સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, જે રીતે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, સાથે જ શરદી, ખાંસી, તાવ, ઉધરસના જે રોગ છે તે પણ વધી રહ્યા છે, શું વિગતો મળી રહી છે?
જી ચોક્કસ છે કૃષ્ણા, એ રીતે વાત કરવામાં Banaskantha જિલ્લાના અંદર સૌથી વધુ ઠંડી પડતી હોય છે. નલિયા બાદ જે રીતે વાત કરવામાં ડીસા શહેરના અંદર સૌથી વધુ ઠંડી પડતી હોય છે. જે રીતે વાત કરવામાં 3 વર્ષનો રેકોર્ડ પણ ક્યાંક ડીસાના અંદર ઠંડીમાં હવે તૂટ્યો છે તેવું જોવા મળી રહ્યું છે. 9 ડિગ્રી તાપમાન, લઘુત્તમ તાપમાન સાથે ડીસા સૌથી ઠંડુગાર બન્યું છે. તેની સાથે જે રીતે સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે, મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. લાઈનો લાગી છે દર્દીઓની, વિવિધ ચેકઅપ કરવા માટે, દવા લેવા માટે દર્દીઓ આવતા હોય છે. વહેલી સવારથી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અંદરના દ્રશ્યો જે રીતે બતાવવાના પ્રયત્ન કરીશું તે રીતે ક્યાંક ને ક્યાંક જે દર્દીઓ છે તેની લાઈનો જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો છે તેઓ વિવિધ રોગોને લઈને દવાઓ લેવા માટે આવતા હોય છે. દર્દીઓની જે રીતે લાંબી લાઈનો લાગી છે તેને લઈને આરોગ્ય વિભાગ પણ ક્યાંક એલર્ટ છે અને જે રીતે લોકો જે પ્રમાણે કહી રહ્યા છે તે પ્રમાણે ચેકઅપ ક્યાં કરવામાં આવી રહ્યું છે. પૂરતો સ્ટોક અહીંયા તૈયાર રાખવામાં આવ્યો છે. જોકે એચએમપીવી જે વાયરસ છે ગુજરાતના પગ પેસારો કરી દીધો છે, તેને લઈને ક્યાંક આરોગ્ય વિભાગ પણ હવે સજ્જ બન્યું છે. Banaskantha જિલ્લામાં તો હજી કોઈ કેસ નથી નોંધાયો, પણ કેસ ન નોંધાય તે પહેલા જ આરોગ્ય વિભાગ તંત્ર છે જે સતર્ક બન્યું છે. જે રીતે બાળકોને અને ખાસ કરીને વૃદ્ધોમાં એચએમપીવી જે વાયરસ છે તેના લક્ષણો જોવા મળતા હોય છે અને તેને લઈને ખાસ કરીને જે રીતે વાત કરવામાં હાલ ઠંડીનો જે રીતે માહોલ જામ્યો છે, જે રીતે ઠંડીનું પ્રમાણ દિવસે ને દિવસે ક્યાંક વધતું જોવા મળી રહ્યું છે અને જે રીતે લઘુત્તમ તાપમાનનો જે પારો છે તે પણ ગગડી રહ્યો છે અને તેને લઈને જે રીતે શરદી ખાંસીના જે લક્ષણો છે તે દર્દીમાં વધારે જોવા મળતા હોય છે અને તેને લઈને સિવિલ હોસ્પિટલના આ જે દ્રશ્યો છે તેના અંદર લોકોની, દર્દીઓની ખાસ લાંબી લાઈનો લાગતી હોય છે અને આરોગ્ય વિભાગ પણ સતર્ક છે. જોકે જે રીતે લાંબી લાઈનો તો લાગી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હોસ્પિટલો વહેલી સવારથી દર્દી ઉભરાતી હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. આમ જે રીતે કરવામાં આવે તો વહેલી સવારથી દર્દીઓ આવતા હોય છે, વિવિધ રોગોને લઈને ચેકઅપ કરાવવા માટે આવતા હોય છે અને જે રીતે જરૂરી દવાઓને જે રીતે ડોક્ટર દ્વારા સૂચન કરવામાં આવે છે તે લેતા હોય છે. અને જે રીતે વાત કરવામાં આવે હાલ તો જે સિવિલ હોસ્પિટલો છે તેઓ ક્યાંક ને ક્યાંક દર્દીઓથી ઉભરાતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જી જી, આભાર ધ્રુવ સમગ્ર માહિતી આપવા માટે.